Morbi ટુડેના યુટ્યુબ પેજ ઉપર આપણે અત્યારે લાઈવ થઈ રહ્યા છીએ, કારણ કે મોટા ભાગે આપણે જોતા હોઈએ છીએ કે તંત્રની જે જવાબદારી હોય છે ને તંત્રને જે કામગીરી કરવાની થતી હોય છે તે કામગીરી ન થતી હોય ત્યારે આપણે તંત્રનો કાન આમળવા માટેની કામગીરીના ભાગરૂપે લાઈવ થઈને જે કાંઈ વસ્તુ સામે આંખ આડા કાન થતા હોય અથવા તો જે કામગીરી કરવાની છે તે ન થતી હોય ત્યારે લોકો સુધી માહિતી પહોંચાડવા માટે થઈને લાઈવ થતા હોય છીએ. અત્યારે ખાસ કરીને આપણે લાઈવ એટલા માટે થયા છીએ કે મોરબીને જિલ્લાનો દરજ્જો મળ્યો છે અને એને વર્ષો થઈ ગયા, તેમ છતાં પણ આજની તારીખે મોરબીમાં તંત્રનું અસ્તિત્વ જ ન હોય તે પ્રકારનો ઘાટ જોવા મળી રહ્યો છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો જાણે કે આપણે કહેતા નથી દલ્લા તરવાડીનું ખેતર, જે આપણે કહેવત છે તે મુજબ રીંગણા લવ 2 4 લ્યોને 8 10, આપણે શું વાંધો છે એના જેવું છે. અને બોડી બામણીના ખેતરની જેમ જે કોઈને જ્યાં જેમ મરજી આવે તે પ્રકારે Morbi શહેર જિલ્લાની અંદર બધી જ જગ્યાએ દબાણથી માંડીને તમામ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય છે અને તે આપણે જોતા હોઈએ છીએ. આ બાબતે જે તે વિસ્તારમાંથી સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવે અથવા તો જે કાંઈ પ્રશ્નો હોય છે તેને ઉકેલવા માટે થઈને રાજકીય આગેવાનો અને અધિકારીઓને જાણ કરવામાં આવે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની લેશ માત્ર કામગીરી કરવામાં આવતી નથી. જેથી કરીને ક્યાંક ને ક્યાંક એક તબક્કે જે લોકો રજૂઆતો કરતા હોય છે તે લોકો પણ હતાશ થઈ જાય છે કે વારંવાર કહેવા છતાં પણ કામ નથી થતું, તો હવે કહેવાનું શા માટે ને કોને કહેવાનું? જે બેરા કાને કાંઈ અથડાતું જ નથી, જે આંખ જેની બંધ છે એને કાંઈ દેખાતું જ નથી, એવા લોકોને આપણે કઈ કઈને કેટલી વખત કહેવું? આવી અનેક પ્રકારની જે કાંઈ વિટંબણાઓ હોય છે, આ વિટંબણાઓની વચ્ચે પણ આપણને એવું ઘણી વખત થતું હોય છે કે જો આપણે આપણી જવાબદારીને ન ચૂકીએ અને આપણે આપણી જવાબદારીને સભાનતાપૂર્વક નિભાવીએ અને તંત્રનો કાન આમળવાનો છે ત્યાં આપણે આમળીએ, તંત્રને કામ કરવું ન કરવું એ સત્તા એની પાસે છે, પણ જે જગ્યાએ તે લોકો આંખ આડા કાન કરે છે તે લોકો સુધી વાત મૂકવી એ પણ એક આપણી ફરજ છે. તેના ભાગરૂપે અત્યારે આપણે લાઈવ થઈ રહ્યા છીએ. વાત કરવી છે મારે મોરબીની. Morbi શહેરની અંદર આમ જુઓ તો ઘણી જગ્યાએ સરકારી જમીનો ઉપર દબાણ છે, પરંતુ અફસોસની વાત એ છે કે એ દબાણ અહીંના જિલ્લા કલેક્ટરથી લઈને નીચેના જે કોઈ અધિકારી કે જેની જવાબદારી હોય આ દબાણ હટાવવાની તે કોઈને દેખાતું નથી. Morbi જિલ્લાની અંદર એક તબક્કો એવો હતો કે Morbi જિલ્લો જ્યારે નવો બન્યો ત્યારે સરકારી ક્વાર્ટર ક્યાં બનાવવા અને કલેક્ટર સહિતના જે મુખ્ય 5 અધિકારીઓના બંગલા બનાવવાના હોય તે બંગલા ક્યાં બનાવવા, આની જમીન એમ કહેતા હતા કે સરકારી કોઈ જગ્યાએ મળતી નથી અને સરકારી જમીન ન હોવાના કારણે બંગલાનું કામ ટલ્લે ચડ્યું હતું. અને આજે 2024ની સાલ ચાલુ છે ત્યાં સુધી Morbi જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટર સહિતના જે મુખ્ય 5 અધિકારીઓ આવે, જેમાં જિલ્લા કલેક્ટર આવે, ડીડીઓ આવે, એસપી આવે, જિલ્લાના જજ આવે તથા માર્ગ મકાન વિભાગના અધિકારી આવે, આ 5 મુખ્ય જે અધિકારી કહેવાય એમના જે બંગલા બનાવવાના હોય, આ બંગલા બનાવવાની કામગીરી આજે વર્ષ 2024માં ચાલુ છે. Morbi જિલ્લો લગભગ 2014થી બની ગયો છે, પરંતુ આજે એક દસકા પછી પણ આપણે જોવા જઈએ તો એક દસકા પછી પણ આ જે વસ્તુ છે એ જોવા નથી મળતી કે કોઈ જગ્યાએ આવી રીતની કામગીરી થઈ હોય. અને હવે હાલમાં જે કામ ચાલુ છે ને ક્યારે એમાં રહેવા જશે અધિકારીઓ એ તો આગામી સમય જ બતાવશે, પરંતુ આજે જમીન નથી અને જમીન સરકારી ખુલ્લી નથી ને એવી બધી જે વાતો હતી એના વચ્ચે મારે થોડીક વાત કરવી છે. વાત એ કરવી છે કે મોરબીમાં અદ્યતન ફાયર સ્ટેશન બનાવવા માટેની વાત જે છે તે મોરબીના સિરામિક એસોસિએશન સહિતના જુદા જુદા એસોસિએશન, જેમાં પેપર મિલ એસોસિએશન સહિતના એસોસિએશનો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ આજની તારીખે પણ જો વાત કરીએ તો તે બનાવવા માટેની કામગીરી જે છે ને તે પાસેરમાં પૂર્ણ સમાન થઈ છે. કારણ કે ગયા ફેબ્રુઆરી મહિનાની અંદર વાત કરીએ તો મોરબીના સામાકાંઠા વિસ્તારમાં સર્કિટ હાઉસની સામેના ભાગની અંદર આપણે ડિમોલેશન કરવામાં આવ્યું હતું, ત્યારે ધાર્મિક દબાણ હતા, જે ઝૂંપડા હતા, ભંગારના ડેલા હતા, બધું જ અહીંયાથી તોડી પાડવામાં આવ્યું હતું ને એવું કહેતા હતા કે અહીંયા અદ્યતન કક્ષાનું ફાયર સ્ટેશન બનવાનું છે. પરંતુ આ 2 મહિના જેવો સમય થઈ ગયો એ ડિમોલેશન થયું એને આજની તારીખે અહીંયાથી ભંગારનો કાટમાળ દૂર કર્યો નથી અને ફરી પાછા જે દબાણો હતા, જે જગ્યાએ મંદિર હતું ત્યાં ધાર્મિક દબાણ ફરી પાછું થઈ ગયું છે અને વળી પાછા અહીંયા દીવાબત્તી, અગરબત્તી ને પૂજાપાઠ શરૂ થઈ ગયા છે. એવી જ રીતે જે કાચા મકાનોમાં રહેતા હતા એ લોકો અહીંયા કાચા તંબુ બનાવીને પાછા ગોઠવાઈ ગયા છે. ભંગારના ડેલા હતા એ પાછા ભંગારના ડેલા શરૂ થઈ ગયા છે. તો તંત્રએ જો તાત્કાલિક ત્યાંથી ભંગાર બંગારને બાંધકામ વેસ્ટ જે હતો તે બધું જ દૂર કરીને ખુલ્લું મેદાન કરી નાખ્યું હોય તો કોઈ અહીંયા એક ઈંટ પણ મૂકે તો આપણને ખબર પડે કે અહીંયા ફરી પાછું દબાણ થવાની પ્રવૃત્તિ ચાલુ થઈ છે. પણ આવી પ્રવૃત્તિ કે આવી કામગીરી તંત્રએ કરી નથી ને આજની તારીખે અહીંયા ભંગાર અને જે બાંધકામ વેસ્ટ કે જે કાંઈ ડિમોલેશન કર્યું એ બધું જ અહીંયા એમને એમ યથાવત પડ્યું છે, જેથી કરીને પાછા દબાણ ચાલુ થઈ ગયા છે. અને જે તે સમયે અધિકારીઓ સાથે વાત કરી તો અધિકારી એવું કહેતા હતા કે આચારસંહિતાના કારણે સરકારમાંથી ગ્રાન્ટ નથી આવી, પણ આચારસંહિતા તો લગભગ 15 કે 20 દિવસ પહેલા લાગુ પડી અને ડિમોલેશન તમે ફેબ્રુઆરીમાં કર્યું હતું, એના પહેલા જમીન નક્કી થઈ હતી કે આ જમીન ઉપર બનાવવું, તો એ બધા સમયગાળા દરમિયાન તમે બધા શું સૂતા હતા કે આની ગ્રાન્ટ વહેલી મળે એના માટેના કામ કરી કે આચારસંહિતાની રાહ જોતા હતા કે જેથી કરીને આચારસંહિતાના બાને બીજા 2.5 મહિના ઠેકી જાય ને 2.5 મહિના પછી જ્યારે ગ્રાન્ટ આવે ને જ્યારે નવી સરકાર આવે, નવી સરકાર ગ્રાન્ટ આપે ત્યારે જે કંઈ કામ થવાનું એ થાય ને વર્ષો જેમ નીકળી ગયા આજની તારીખે ફાયરની સુવિધા વગર એવી જ રીતે હજી આમનામ થાય ને અત્યાર સુધીમાં છેલ્લે જે કાંઈ આગ લાગી એમાં કરોડો રૂપિયાના નુકસાન થયા છે. જેમાં અજંતાની અંદર કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું, મોરબીના વાંકાનેર તાલુકાની અંદર જે પેપર મિલમાં આગ લાગી હતી પેપર મિલમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું, છેલ્લે જે રફાળેશ્વર પાસે આગ લાગી એમાં પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું. આ બધું સરકારની બેદરકારીના કારણે થાય છે, પરંતુ સરકારની આંખ ક્યારે ખુલતી નથી અને મોરબીમાં તો તંત્ર નામનું અસ્તિત્વ જ નામશેષ થઈ ગયું છે, કારણ કે જે કામગીરી કરવાની છે એમાં કોઈ ધ્યાન દેતા નથી ને બાકી શેમાં ધ્યાન આપે છે એ તમે ને હું બધાય જાણી છીએ. એટલે એ બાબતને લઈને અત્યારે આપણે જો વાત કરીએ તો જે કામગીરી એ લોકો કરવાની હોય છે એ કરતા નથી ને બીજી કામગીરીમાં સતત ધ્યાન દેતા હોય છે, એ આપણે નકારી શકતા નથી. એ આપણે બધા જાણીએ છીએ કઈ કામગીરીમાં ધ્યાન આપે છે અને કયું કામ વધારે થાય છે સરકારી ઓફિસોની અંદર. હવે મારે મૂળ વાત કરવી છે દબાણો વિશે. મોરબીની અંદર આમ એક બાજુ જોવા જઈએ તો સરકારી જમીન અનેક જગ્યાએ છે, અનેક જગ્યાએ પણ સરકારી જમીન ઉપર જ્યાં જ્યાં ઓલું કહે ને કે દબાણ કરવાની જે છૂટ મળે ને એટલે તરત દબાણ થઈ જાય છે. મોરબીની અંદર જો વાત કરીએ તો ઘેટા ઉછેર કેન્દ્રની જમીન જે છે તે કરોડો રૂપિયાની કિંમતી જમીન શોભેશ્વર રોડ ઉપર આવી છે. શોભેશ્વર મંદિર તરફ તમે જાઓ અને જે વિકાસ વિદ્યાલયને વૃદ્ધાશ્રમ આવે એની સામેના ભાગની અંદર જે મોટી વિશાળ કહી શકાય એવડી જગ્યા, અગાઉ આ જગ્યા ઉપર ડિમોલેશન થાય એના માટેની કામગીરી તખ્તા ઘડાણા હતા, નોટિસો દેવાની હતી, પરંતુ આ નમાલા તંત્રના અધિકારીઓ કોઈ પણ કામ કરી શકતા નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તે લોકો દ્વારા જે તે સમયે જે ડિમોલેશન કરવું જોઈએ એ ડિમોલેશન ન થયું, એના કારણે આજની તારીખે વર્ષો પહેલાં જ્યારે તખતો ઘડાણો હતો ત્યારે જેટલા દબાણ હતા ને એના કરતાં પણ આજે 50, 100, 200 દબાણ નવા વધી ગયા છે. અને દબાણના કારણે આજની તારીખે એ જગ્યા એવી થઈ ગઈ છે કે અહીંયા હવે સરકારી જગ્યા શોધવી મુશ્કેલ બની ગઈ છે. જો ઘેટા ઉછેર કેન્દ્રના જવાબદાર અધિકારીને પૂછવામાં આવે તો ખરેખર અહીંયા બહુ મોટી જગ્યા છે સરકારી, અને જો એ સરકારી ઉપરના દબાણ જે લોકોએ કર્યા છે એ લોકોને સરકારી આવાસ કે જે અત્યારે મોરબીના સનાળા બાયપાસ રોડ ઉપર કે ગમે એ જગ્યા ઉપર ને આમ લીલાપર રોડ ઉપર ભંગાર બની રહ્યા છે, આ જગ્યા ઉપર એને રહેણાંકની વ્યવસ્થા કરી દેવામાં આવે અને જો એક હુકમ કરીને આ તમામ જગ્યાને ખુલ્લી કરવામાં આવે તો મોરબીની સરકારી કરોડો રૂપિયાની જમીન ખુલ્લી થાય તેમ છે. પરંતુ અધિકારીઓ તો આજની તારીખ સુધી કર્યું નથી ને હવે આવું કામ કરશે એવી મને કોઈ આશા અત્યારે દેખાતી નથી. આથી વિશેષ વાત કરીએ તો મોરબીના સામાકાંઠા વિસ્તારમાં કેસરબાગની સામેનો ભાગ જે રહ્યો એલી કોલેજ સુધી જે જાય એ જૂની રેલવે લાઇનનો રોડ છે. અને જે તે સમયે વર્ષો પહેલાં પરશુરામ મંદિર જે અત્યારે નવલખી રોડ ઉપર બન્યું ને એ નવલખી રોડ ઉપર નહોતું બન્યું ને ત્યાર પહેલાં અહીંયા પરશુરામ ભગવાનની અગ્નેશ્વર મંદિરની સામેના ભાગમાં જગ્યામાં મૂર્તિ સ્થાપિત કરીને ત્યાં પરશુરામ મંદિર બનાવવાની વાત હતી. પરંતુ ત્યારે રેલવેના અધિકારીઓ અડધી રાતે દોડતા થયા હતા કે અહીંયા દબાણ ન કરી શકાય ને અહીંયા ધાર્મિક દબાણ કરશો તો તમે બધા આગેવાનો જેલમાં જશો ને આવી બધી વાતો કરી હતી એ સમયના અધિકારીઓએ. પણ આજની તારીખે તમે જોવા જાવ તો મોરબીમાં નટરાજ ફાટકથી લઈને એલી કોલેજ સુધી ક્યાંય સરકારી જે રેલવેની જમીન છે તેમાં તમને ખુલ્લી જમીન નથી જોવા મળતી. મોટા ભાગે અહીંયા દબાણ થઈ ગયા છે, પણ આ દબાણ અત્યારે મોરબીના રેલવેના એક પણ અધિકારીને દેખાતા નથી ને રેલવેના અધિકારીઓ જાણે કે આંખ આડા કાન કરીને બેઠા હોય તેમ એક પછી એક દબાણ થતા જાય છે. આથી વિશેષ વાત કરીએ તો નટરાજ ફાટક પાસે અને જુદી જુદી જગ્યાઓ ઉપર વીસી ફાટક પાસે રેલવેની જગ્યા ઉપર હોર્ડિંગ બોર્ડ રાખવામાં આવ્યા છે. આ હોર્ડિંગ બોર્ડમાંથી ખરેખર કાયદેસરના કેટલા છે અને ગેરકાયદેસર કેટલા છે એની પણ તપાસ કરવાની જરૂર છે, કારણ કે મંજૂરી એકની હોય ને એની નીચે બીજું ફિટ કરીને બીજું લગાવી દીધું હોય, બે બોર્ડની જાહેરાત હાલતી હોય, એક જાહેરાતના પૈસા જે છે તે આડાઅવળા સેટિંગમાં વહી જતા હોય, એટલે આ બધું રામ ભરોસે હિન્દુ હોટલની જેમ હાલે છે. આવી જ રીતે સામે કાંઠે નટરાજ ફાટક પાસે રેલવેના ક્વાર્ટર છે. આ રેલવેના ક્વાર્ટરની અંદર વર્ષોથી દબાણ છે, ભંગારના ડેલા અહીંયા ગોઠવાઈ ગયા છે, પણ એ ભંગારના ડેલાને દૂર કરી શકે એવી સત્તા મને એમ છે રેલવેના ડિપાર્ટમેન્ટ પાસે નહીં હોય, એટલે રેલવે ડિપાર્ટમેન્ટ એ ભંગારની જગ્યા, ભંગારના ડેલા આવું કાંઈ આઘું કરી શકતા નથી. આથી વિશેષ તમને બીજી વાત કરું તો સિંચાઈની જમીન એટલે કે મોરબીની જે મચ્છુ નદી છે, મોરબીમાંથી પસાર થતી મચ્છુ નદી છે, આ મચ્છુ નદીની અંદર માત્ર રવિવારે એક દિવસ રવિવારી બજાર ભરાય એના માટે થઈને જે તે સમયે જે કામગીરી કરવાની હતી એ કરી અને એના થકી એક દિવસ માટેની વ્યવસ્થા અહીંયા હતી કે એક દિવસ કોઈ નાનો વેપારી ત્યાં પોતાનો વેપાર ધંધો આવીને કરી જાય અને ત્યાર પછી તે જગ્યા ખુલ્લી થઈ જાય. પણ હવે તો અહીંયા જાણે કે કાયમી દબાણ થઈ ગયું હોય તે રીતે જે મોરબીના પાડા પુલ ને મયુર પુલના જે જુદા જુદા ગાળા બનાવવામાં આવ્યા છે પુલના, એમાંથી લગભગ 15થી 17 જેટલા જે ગાળા છે એટલું દબાણ થઈ ગયું, એટલે કે 50% જેટલા વિસ્તારની અંદર મચ્છુ નદીમાં સિંચાઈની જમીન જે છે તે સિંચાઈની જમીન ઉપર દબાણ થઈ ગયું છે. તેમ છતાં પણ આ દબાણને દૂર કરવા માટેની કામગીરી સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા કરવામાં આવતી નથી. ત્યારે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું સિંચાઈ વિભાગના અધિકારીઓને નથી ખબર કે આ તમારી નદીની જમીન જે છે તેના ઉપર દબાણ થાય છે? દબાણ થાય છે એટલું જ નથી, પરંતુ મોરબીના કોઈ પણ વિસ્તારની અંદર બાંધકામ તોડવામાં આવે જૂનું, એનો બાંધકામ વેસ્ટ અહીંયા ઢગલા કરવામાં આવે. મચ્છુ નદીમાં જે રીતે બાંધકામ વેસ્ટ ઠલવવામાં આવી છે તે જોતા આગામી દિવસોમાં મચ્છુ નદીનું અસ્તિત્વ રહેશે કે કેમ એ પણ એક પ્રશ્ન ઊભો થાય તેમ છે. કારણ કે ત્યાં પોતાના વેપાર ધંધા માટે થઈને થડા રાખવા માટે, લારી ગલ્લા રાખવા માટે અને જે બાર ગામથી પરપ્રાંતિય મજૂરો આવે છે તે પોતાના રહેણાંક માટે જ્યાં એને સગવડ કરવી હોય તે જગ્યા ઉપર તે બાંધકામ વેસ્ટના ઢગલા કરાવીને ત્યાં વ્યવસ્થા કરતા હોય છે. પણ આ કોઈ વસ્તુ મોરબીના સિંચાઈ વિભાગના અધિકારીને દેખાતી નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું મોરબીમાં સિંચાઈ વિભાગના અધિકારીમાં એવી હિંમત નથી કે તે લોકો સિંચાઈની જમીન ઉપર થયેલા આ ગેરકાયદેસર દબાણોને દૂર કરી શકે? અને જો સિંચાઈ વિભાગમાં એવી હિંમત ન હોય તો તે શા માટે કલેક્ટરનો આશરો નથી લેતા અને કલેક્ટરને સાથે રાખીને શા માટે તેના કાયમી ધોરણે જે દબાણ થઈ ગયા એ દૂર નથી કરાવતા? આવી જ રીતે જે ઘેટા ઉછેર કેન્દ્રની મેં વાત કરી, આવી જ રીતે રેલવેની વાત કરી. આથી વિશેષ વાત કરીએ તો મોરબીના લાતી પ્લોટ વિસ્તારની અંદર વર્ષો પહેલા એવી વાતો હતી કે મોરબીની અંદર આવાસ યોજનાના ક્વાર્ટર બને એટલે લાતી પ્લોટની અંદર કરોડો રૂપિયાની જમીન દબાણ મુક્ત થશે અને આ જમીન દબાણ મુક્ત થાય ત્યાં કોઈ નવી સુવિધા સરકારી ઊભી થશે. પરંતુ અફસોસની વાત એ છે કે મોરબીની અંદર બનનારા સરકારી આવાસમાંથી 900 જેટલા ક્વાર્ટરની ગ્રાન્ટ અધિકારીઓની બેદરકારીના કારણે સરકારમાં પાછી ગઈ છે અને ત્યાં જે દબાણ હતા એ આજની તારીખે પણ અહીંયા દબાણ યથાવત છે. મોરબીના બાયપાસ રોડ ઉપર બનેલા સરકારી આવાસના ક્વાર્ટરો આજની તારીખે ધૂળ ખાય છે અને ભંગાર થઈ ગયા છે. પણ આજની તારીખે તે લોકોને જે દબાણ દૂર કરવાનું છે તે દબાણ દૂર નથી કરી શકાય, એટલે પાલિકાનું પણ અસ્તિત્વ નથી અને પાલિકાની ઉપર કલેક્ટરનું પણ અસ્તિત્વ મોરબીમાં ખાલી કહેવા પૂરતું છે એટલું કહીએ તો તેમાં અતિશયોક્તિ નથી. આથી વિશેષ વાત કરીએ તો મોરબીના લાતી પ્લોટની જેમ જ વીસીપરા વિસ્તારની અંદર કરોડો રૂપિયાની સરકારી જમીન છે અને આ કરોડો રૂપિયાની સરકારી જમીનને ખુલ્લી કર્યા બાદ ત્યાં જે લોકો રહેતા હોય એને સરકારી આવાસમાં જગ્યા આપવાની અને તે જગ્યા આખી ખુલ્લી થાય તે પ્રકારની જે વ્યવસ્થા હતી તે ઊભી કરવાની હતી, પરંતુ અધિકારીઓની બેદરકારીના કારણે અને રાજકારણીઓની જો કે ને કે ઈચ્છાના અભાવના કારણે આ વ્યવસ્થા શક્ય બની નથી. કારણ કે ત્યાં જે લોકો રહેતા હતા એ આજની તારીખે એના ઝૂંપડા અથવા તો કાચા પાકા મકાનમાં રહે છે, સરકારી દબાણ જમીન ઉપર દબાણ કરીને રહે છે, પરંતુ તે લોકોને સરકારી આવાસનો લાભ મળ્યો નથી અને સરકારી જમીનને મોરબીના જે તે સમયના ચીફ ઓફિસર અથવા તો અત્યારે ચીફ ઓફિસરના વહીવટદાર છે એ બે જણા ભેગા થઈને અને એની માથે કલેક્ટર છે, તો આ ત્રણેય જણા ભેગા થઈને દબાણ દૂર કરી શક્યા નથી. જેથી કરીને આપણે કહેવું પડે કે મોરબીની અંદર સરકારી તંત્રનું અસ્તિત્વ છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. આ બધી વાત એવી થઈ કે આપણે સરકારી દબાણની વાત કરી, આની સાથોસાથ સરકારી જમીન ઉપરના દબાણની વાત કરી. હવે જો વાત કરીએ Morbi શહેરની, તો Morbi શહેરની અંદર નહેરુ ગેટ ચોક 65થી 70 જેટલી લારીઓ અહીંયા ઊભી છે ને જો લુહાણાપરા અને શાક માર્કેટની પાછળનો ભાગ ને આ બાજુ આપણે જે ખાઉધરી ગલી તરીકે ઓળખાતો વિસ્તાર છે નગર દરવાજાની બાજુમાં, આ બધી જે વસ્તુને ગણીએ તો લગભગ હું માનું ત્યાં લગી આટલા જ વિસ્તારમાં 500 જેટલી લારીઓ નીકળે એમ છે. અને આ લારીનું દબાણ છે એ દબાણ દૂર કરવા માટે એક વર્ષ પહેલાં એટલે કે ગત મે મહિનાની અંદર મેં પોતે તાલુકા સ્વાગતમાં અરજી કરી હતી, ત્યારબાદ જિલ્લા સ્વાગતમાં અરજી કરી હતી અને સરકારી જવાબ આપવામાં આવ્યો હતો કે નિયમ અનુસાર કાર્યવાહી કરીને દબાણો દૂર કરવા માટે ચીફ ઓફિસરને કહેવામાં આવ્યું છે. પરંતુ અફસોસની વાત એ છે કે આજની તારીખે આજે એપ્રિલ મહિનો ચાલુ છે અને હજુ સુધી એક પણ લારી ડગાવી નથી અને બધું જ દબાણ એમને એમ છે. આ વાત થઈ ખાલી નગર દરવાજા ચોકની. આવીને આવી પરિસ્થિતિ શાક માર્કેટ ચોકની છે, આવીને આવી પરિસ્થિતિ પરા બજારની છે, આવીને આવી પરિસ્થિતિ મોરબીના નવા ડેલા રોડ ઉપરની છે, તેમજ એસબીઆઈ બેંક પાસેની છે. મોરબીના જૂના રસ્તા મોટા હાલ તબક્કે થવાના નથી, પણ આ લારી ગલ્લા પાથરણાના દબાણ આ નબાલા તંત્રના અધિકારીઓ દૂર કરી શકતા નથી. જેના કારણે જો વાત કરીએ તો વેપારીઓ પણ હવે પોતે જાણે કે બિંદાસ બનીને દબાણ કરતા હોય એવું દેખાય છે. તમે નવા ડેલા રોડ ઉપરથી નીકળો તો નવા ડેલા રોડ ઉપર જોજો, લગભગ 2.5થી 3 ફૂટ જેટલા પોતાના જે ઇલેક્ટ્રોનિક સાધનોના ખોખા, ઇલેક્ટ્રોનિક આઇટમો વગેરે જેવો બધો જ સામાનનો પથારો જેટલો દુકાનમાં નથી એટલો પથારો દુકાનની બહાર રાખે છે. અને એવી જ પરિસ્થિતિ પરાબજાર રોડ ઉપર છે, એવી જ પરિસ્થિતિ સરદાર રોડ ઉપર છે, એવી જ પરિસ્થિતિ આજે તખ્તસિંહજી રોડ ઉપર છે કે અહીંયા તમે જુઓ તો બહાર બધી વસ્તુનો વેપારીઓ ઢગલો કરી દે છે. આ શું આ વ્યવસ્થા છે? બધા જ લોકોને એટલી કોમન સેન્સ ને કોમન બુદ્ધિ હોય કે જે જગ્યાએ કરિયાણાનું બોર્ડનું પાટિયું હોય અહીંયા લુગડા ન માગવાના હોય, જ્યાં ગાર્મેન્ટનું પાટિયું માર્યું હોય ત્યાં જઈને ઘઉં ચોખા ન માગવાના હોય, અને જ્યાં કોઈ પણ જાતની હાર્ડવેરનું પાટિયું માર્યું હોય તો હાર્ડવેરની દુકાનમાં હાર્ડવેર જ મળે, ત્યાં પાટાપિંડીનો સામાન ન માગવાનો હોય. અને આવી બધી વસ્તુઓ આપણે નાની નાની વેપારીઓને સમજાવવા જાવી કે તમારો માલ તમે દુકાનમાં રાખો, તો અધિકારીને તંત્ર શું કરે છે? બેઠા બેઠા ખાલી ઓફિસમાં વહીવટ જ કરે છે કે બીજું કાંઈ કરે છે? અને જો એ લોકો ખરેખર પોતાનું અસ્તિત્વ બતાવવા માંગતા હોય તો અમે એવું ઈચ્છીએ છીએ કે મોરબીના લોકોની સુખ સુવિધામાં વધારો થાય એટલા માટે અમે આ લાઈવ વિડીયો થતા હોય છીએ. અને જે અમારી ભાવના છે કે મોરબીની અંદર સારામાં સારી લોકોને સુવિધા મળે તો આ રોડ રસ્તા ઉપરના દબાણો દૂર થાય. તમે વિચાર કરો કે મોરબીની વીસી હાઈસ્કૂલ પાસે કલેક્ટરના બંગલાની સામેના ભાગમાં ઢોરવાળો રોજ સાંજે 7 વાગે ને લગભગ 100 જેટલા ઢોર અહીંયા રોડ ઉપર આવી જાય. એની સામેની ભાગમાં તમે જુઓ તો અહીંયાથી મણિમંદિર તરફ જવાનો જે રસ્તો જાય છે એ મણિમંદિર તરફ જવાના રસ્તા ઉપર વન વે રસ્તો છે અથવા તો ટુ વે રસ્તો છે. લોકો આવતા હોય ને જતા હોય વાહનો લઈને, તો તેમ છતાં પણ બંને બાજુ ભંગારવાળો અહીંયા એક બેઠો છે, એ પોતાનો ભંગારનો પથારો કરીને બેઠો હોય ને ભંગારના એના વાહનો ભરાતા હોય ને ભંગાર તોડતા હોય, સામેના ભાગમાં એના ભંગાર ભરવા માટેના વાહનો પડ્યા હોય. આથી વિશેષ અહીંયા જે મંડળીની ઓફિસ છે તો અહીંયા ખાતર લેવા માટે ખેડૂતો આવે તો લાઇનમાં ઊભા ન રહી શકે, આવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થતું હોય છે. તેમ છતાં પણ તે ભંગારવાળાને કોઈ હટાવી નથી શકતું. મોરબીના જે તત્કાલીન કલેક્ટર છે પંડ્યા, જીટી પંડ્યા, એમને પણ એક વખત મેં વાત કરી હતી ત્યારે એમ કહેતા હતા કે આપણે એને તાત્કાલિક અસરથી દૂર કરાવી નાખશું, પરંતુ અફસોસ કે આજની તારીખે એ તો વહી ગયા, એના પછીના આવેલા કલેક્ટરને પણ પોતાના ઘર તરફ જતા હોય ત્યારે રોડ ઉપરની આ ભંગાર બજાર દેખાતી નથી, રોડ ઉપરના પથારા દેખાતા નથી. ત્યારે અમારી નમ્ર વિનંતી છે મોરબી ટુડેના માધ્યમથી કે આપ તમને જ્યારે અનુકૂળતા હોય ત્યારે એક વખત મોરબીની અંદર Morbi શહેરના રોડ રસ્તા ઉપરના થયેલા દબાણો તેમજ અમે જણાવેલા જે લોકેશન છે એ લોકેશન ઉપરના દબાણોનો સર્વે કરાવો. આનાથી વિશેષ મોરબીમાં જે વરસાદી પાણીના નિકાલ માટેના ખુલ્લા વોકળા હતા, આ વોકળાની વાસ્તવિક પરિસ્થિતિ શું છે, કેટલી લંબાઈ પહોળાઈ હતી ને કેટલું દબાણ છે, આનો સર્વે કરાવો અને જે કોઈ દબાણ હોય તે કોઈ પણ જાતની લાજ શરમ રાખ્યા વગર તેને ત્યાંથી તોડી પાડો અને લોકોની સુવિધામાં વધારો થાય તે માટે રોડ રસ્તા ખુલ્લા કરાવો. આવી જ રીતે સરકારી જમીન ઉપર સારી બાગ બગીચા સહિતની વ્યવસ્થા ઊભી થાય તે માટે સરકારી જમીનની વ્યવસ્થાઓનો બાગ બગીચા સહિતની જુદી જુદી વ્યવસ્થા ઊભી કરવા માટે તેને ઉપયોગ કરવામાં આવે અને તમામ પ્રકારના દબાણો દૂર કરવામાં આવે, આવી અમારી મોરબી ટુડેના માધ્યમથી આપ સમક્ષ માગણી છે. નમસ્કાર.